શોભે સૌમ્ય મુખારવિંદ હસતું, નેણે યમી વર્ષતા, વાણી છે મહિમા ભરી મૃદુવળી, હૈયે હરી ધારતા. યોગી રાજ પ્રમુખજી હૃદયથી, જેના ગુણે રીજતા. વંદુ સંત મહંત સ્વામી ગુરુને, કલ્યાણકારી સદા. શ્રી સ્વામિનારાયણ ભગવાનની જય, અક્ષર પુરુષોત્તમ મહારાજની જય, ગુણાતીતાનંદ સ્વામી મહારાજની જય, Pramukh Swami Maharaj ની જય, પ્રગટ ગુરુ હરિ મહંત સ્વામી મહારાજની જય, સુરત અક્ષરધામ મહોત્સવની જય. દરેક દિવ્ય હરિભક્તોને જય સ્વામી નારાયણ. મહંત સ્વામી મહારાજના જીવનની અંદર આપણને ગુણોનો એક ખજાનો જોવા મળે છે. તેમના જીવનની અંદર પંચ વર્તમાન યુક્ત તો તેઓ સંત છે, પણ સાથે સાથે લૌકિક દ્રષ્ટિએ જે વ્યક્તિના જીવનની અંદર જે ગુણો હોવા પડે એના કરતાં પણ વધુ અને વિશેષ ગુણો આપણને મહંત સ્વામી મહારાજમાં જોવા મળે છે. તેઓ જ્યારે ગુરુપદે આવ્યા ત્યારબાદ આપણને દિવ્ય ભાવ, અભાવ અવગુણ એ ઝેર સમાન છે, સંપ, સુહદ ભાવ, એકતા અને દિવ્ય બધાને માનવાના મુક્તો, તો આવા તો ઘણા બધા તેમને સદગુણોની વાત કરી છે, જે એક આપણી આંતરિક પરિપક્વતા વધે તે માટે તેઓએ કહેલી છે. સાથે સાથે આપણા જીવનની અંદર આપણે શાંતિથી અને એક શાશ્વત સુખને પ્રાપ્ત કરી શકીએ તે એમનો એક મુખ્ય ઉદ્દેશ છે. અને આધ્યાત્મિક માર્ગની અંદર આપણે આગળ વધી શકીએ અને જે આપણે સિદ્ધિ પ્રાપ્ત કરવાની છે, જે આપણે અક્ષરધામમાં આપણે સુખ પ્રાપ્ત કરવાનું છે, એવા છતાં દેહ માટે પણ તેઓ અત્યારે કાર્યરત છે. અને પ્રાપ્તિનો વિચાર કે પછી મિશન રાજીપો satsang દીક્ષા ગ્રંથનું જે બાળકોને મુખપાઠ કરાવવાનું અભિયાન તો તેવા તેઓ દ્વારા ચલાવવામાં આવેલા જ છે. તો આવા તો ઘણા બધા સદગુણો અને ઘણું બધું કાર્ય મહંત સ્વામી મહારાજ કરી રહ્યા છે, હજી કરવાના પણ છે. પણ આજે આપણે મહંત સ્વામી મહારાજ કેમ શ્રીમદ ભાગવત સંત છે, તો એના વિશેના થોડાક પ્રસંગો જે અમુક ચમત્કારિક છે, અમુક અલૌકિક છે, દિવ્યતા પ્રેરે ને એવા પ્રસંગો છે. અને આ પ્રસંગો ઉપરથી આપણને મહંત સ્વામી મહારાજનો વિશેષ સત્પુરુષનો મહિમા સમજાશે. અને સત્પુરુષનો મહિમા સમજાય તો કેવા કેવા લાભો થાય. અક્ષરધામમાં માં જે સુખ છે એવું છતાં દેહે આપણને સુખ પ્રાપ્ત થાય છે.
ભગવાન વેદવ્યાસ જ્યારે શ્રીમદ ભાગવતના દસમા સ્કંદની અંદર અડતાલીસમા અધ્યાયની અંદર એકત્રીસમા શ્લોકની અંદર સત્પુરુષના દર્શન માત્રનો મહિમા જણાવતા કહે છે કે ન્ય યુમયાની તીર્થાની ન દેવા મુચ્છિલા મયાહ તે પુનઃતિ ઉરુકાલેન દર્શનાદ એવ સાધવ. એટલે કે જળમય તીર્થો જ કેવળ તીર્થ નથી. તમે ગંગા કયો, યમુના કયો, સરસ્વતી કયો, આ તીર્થો તો છે, પણ ભાગવતની અંદર શું કીધું છે કે આ જળમય તીર્થો જ કેવળ તીર્થ નથી. એ માટી કે પથ્થર કે કોઈ પણ પ્રકારની મૂર્તિ જ કેવળ દેવો નથી. આપણે બધા મૂર્તિ, આપણે મૂર્તિ હિન્દુઓ છીએ, મૂર્તિ પૂજામાં માનીએ છીએ, વાત સાચી. આપણે કોઈ પથ્થરોમાંથી એ પ્રાણ પ્રતિષ્ઠા કરે, મૂર્તિ પ્રતિષ્ઠા કરે અને એમાં ભગવાન વાસ કરે છે, સાચી વાત છે. એ અવતારો કી ભગવાન એ નથી એમાં, પણ જળમય તીર્થ અને ભગવાનની સ્થાવર મૂર્તિઓ એમનામાં જો આપણે આસ્થા અને શ્રદ્ધા રાખનારનું અવશ્ય કલ્યાણ થાય છે અને આપણે માનવું પણ પડે. પણ ઉરુકાલેન એટલે કે લાંબા સમયે કલ્યાણ કરે છે. પરંતુ ભાગવતની અંદર કીધું કે દર્શનાદ એવ સાધન, એટલે કે સત્પુરુષ કહેતા કે ભગવાનને અખંડ ધારક એવા ગુણાતીત સંતના દર્શન માત્રથી તમારું કલ્યાણ થાય છે. તો જો આ દસમા સ્કંદની અંદર અડતાલીસમા અધ્યાયની અંદર એકત્રીસમા શ્લોકની અંદર જણાવ્યું છે. વ્યાસ ભગવાન આપણને કહે છે કે ભગવાન સત્પુરુષનો કેટલો મહિમા છે. તો આવા ભાગવતી સંત આપણને mahan Swami Maharaj મળ્યા છે. મહાભારતના એ અનુશાસન પર્વની અંદર વ્યાસજીના દર્શન માત્રથી એક કીડાના થયેલ ઉદ્ભ ઉદ્ધારની વાત આપેલી છે. અને આ કીડો પણ કેવો, તો એકવાર વ્યાસજી જ્યારે રસ્તાની અંદર પસાર થતા હતા એમાં એને એક કીડાને જોયો. હવે એ તો ગાડા નીચેથી પસાર થતો હતો, ગભરાયેલો પોતે હતો. હવે વ્યાસજીએ તો કારણ પૂછ્યું કે કેમ તું આટલી બધી તને બીક લાગે છે અને ગભરામણ થાય છે? ત્યારે વ્યાસજીને જણાવ્યું કીડાએ કે ગાડાના પૈડા નીચે આવી જવાથી મારું મૃત્યુ થશે, એની બીકથી હું છે ને ગભરાયેલો છું. અને ત્યારે વ્યાસજીએ સાંત્વના આપતા કહ્યું કે તું ચિંતા ન કર, મારા દર્શન માત્રથી તું બ્રાહ્મણને ત્યાં જન્મ લઈશ અને બ્રહ્મલોકને પામીશ. અને તે ત્યાં કીડો હતો એ ગાડા નીચે એ આવી જ ગયો, એનું મૃત્યુ થઈ ગયું. પરંતુ ત્યારબાદ એ વ્યાસજીના એના દર્શન કર્યા હતા ને તો એની ઉત્તરોત્તર ઉચ્ચ યાની યોની પ્રાપ્ત કરી અને મનુષ્ય યોનિની અંદર એ બ્રાહ્મણને ઘેર જન્મો અને શાસ્ત્ર ધર્મનું એનું પાલન કરતા કરતા એનું જે ઘર હતું ત્યાં ઘરની અંદર પણ બધા જ પાપ જે વ્યાસજી કૃપાથી નાશ પામ્યા અને તે બ્રહ્મલોકને પામ્યો. તો જો આમ એક કીડાની પણ સદગતિ થઈ ગઈ એક સાચા ભગવતી સંતના દર્શન માત્રથી.
તો આ સત્પુરુષના દર્શન આપણે જો કરીએ, એનો સમાગમ કરીએ, તો આપણા જીવનની અંદર એ આપણે ઉધ્વ ગતિને પામીએ છીએ. આ સાંસારિક પ્રશ્નો હોય કે પછી આધ્યાત્મિક પ્રશ્નો હોય કે પછી કૌટુંબિક પ્રશ્નો હોય, આ બધા પ્રશ્નોનું તો સમાધાન થાય જ છે. પણ જે આપણે મોક્ષનું કાર્ય કરવાનું છે, જે કલ્યાણનું કાર્ય કરવાનું છે, એકાંતિક ધર્મ સિદ્ધ કરવાનો છે, તો એકાંતિક ધર્મ સિદ્ધ કરવા માટે આવા સત્પુરુષનો આપણે સમાગમ કરવો ખૂબ જરૂરી છે. જો જેમના દર્શન માત્રથી જીવ ઉધ્વ ગતિને પામે, કલ્યાણ થાય ને, એવા શ્રીમદ ભાગવત સંત આજે આપણને કોણ મળ્યા છે? MahanSwami Maharaj મળ્યા છે. આપણે એમના પ્રસંગો થોડાક ચાર પાંચ જોઈએ અને આ પ્રસંગોનું આપણે થોડુંક ચિંતન અને મનન કરીએ, જેથી આપણા જીવનની અંદર ખબર પડે કે આપણને જે સત્પુરુષની પ્રાપ્તિ થઈ છે, આપણને જે ભગવાનની પ્રાપ્તિ થઈ છે, એ કંઈક અલૌકિક છે. તારીખ વીસ આઠ બે હજાર એકવીસના રોજ જ્યારે મહંત સ્વામી મહારાજ સારંગપુરની અંદર વિરાજમાન હતા, ત્યારે શ્રુતિ પ્રિયદાસ સ્વામીએ મહંત સ્વામી મહારાજને એક સમાચાર આપ્યા કે સ્વામી, તમે પરમ દિવસે જે આપે મોરના જે બચ્ચાને આશીર્વાદ આપ્યા હતા એ અત્યારે બંને ધામમાં ગયા છે. એટલે સ્વામીશ્રી તો આશ્ચર્યના ભાવમાં આવી ગયા અને ઉભરા આવ્યો અને તરત કીધું કે એવું? પણ પછી શું કીધું એ મહત્વનું મર્મની વાત. તેમણે પછી શ્રુતિ પ્રિયદાસ સ્વામીને કીધું કે હવે સત્સંગી થઈને આ લોકમાં આવશે. તો જો એક સત્પુરુષનો એક અલ્પ એવો પ્રસંગથી પણ એની ઉધ્વગતિ કેટલી એને મળી ગઈ મોટી. એ પાસ વચ્ચેના બધા જે જન્મો હતા ને એ બધા ટાળ નાખ્યા અને સીધા મનુષ્ય યોનિની અંદર દુર્લભો મનુષ્ય દેહો, આ મનુષ્ય દેહ દુર્લભ મળે છે. ચોર્યાસી લાખ યોની બાદ આપણને આ મનુષ્ય દેહ મળે છે. આ દેવોને પણ દુર્લભ એવો મનુષ્ય દેહ આપણને મળી જાય છે અને અલ્પ એવા સત્પુરુષના સંગથી, અને પાછું સીધો મનુષ્ય, અને એમાંય તે મનુષ્ય તો બધાય તે, પણ મહંત સ્વામી મહારાજના આશીર્વાદ શું હતા કે સત્સંગી થશે અને પછી પાછું મોક્ષ થઈ જશે. તો સત્સંગી થવું એ પણ જરૂરી છે, કારણ કે આ લોકની અંદર આપણે મનુષ્ય તરીકે જન્મ તો લઈએ છીએ, પણ સત્સંગી થઈએ અને સત્પુરુષના યોગે આવીએ ને એ થોડુંક જ તે અંશે આપણી સાચી વાત છે. બાકી બધાય સત્પુરુષનો સંગ કે બધા આધ્યાત્મિક માર્ગની અંદર આવતા પણ નથી. તારીખ ત્રેવીસ બાર બે હજાર સોળના રોજ જ્યારે મહંત સ્વામી મહારાજ ધુલિયા તરફ જતા હતા અને ગાડીની આગળની સીટની અંદર બેઠેલા હતા, એમાં એક બસમાં છે ને બે નાના બાળકો બેઠેલા. હવે બસની પાછળના એ મોટા કાચમાંથી છે ને સ્વામીશ્રીને જોઈને બંને સીટ ઉપર ઢીચણ બેસી ગયા અને સ્વામીશ્રી સામે જ જોવે. અને સ્વામીશ્રી તે પછી આગળની સીટની અંદર ગાડીમાં બેઠા હતા એટલે આમ જમણો હાથ હલાવે અને બાળકોને પ્રતિભાવ આપવા લાગ્યા. હવે ઢળતા સૂર્યમાં તાપથી છે ને બસના કાચમાંથી રિફ્લેક્શન આવતું હતું, એટલે એક બાળક તો હે ને બારીમાંથી મોં કાઢીને સ્વામીશ્રી નિરખવા લાગ્યો અને સ્વામીશ્રી તે બંને હાથ આમ હલાવી હલાવીને લાભ આપવા લાગ્યા. એટલે સેવક સંત જે પાછળ બેઠેલા હતા ને એમને મહંત સ્વામીને શું કહ્યું કે આપની દ્રષ્ટિ આ બાળકો ઉપર પડી એટલે એમનું કલ્યાણ થઈ ગયું ને. એટલે ત્યારે મહંત સ્વામી મહારાજે કીધું કે હા.
તો જો આ કલ્યાણ એટલે શું? તો આ કલ્યાણ એટલે કે આ જન્મે કે બીજા જન્મે એ પ્રગટ સત્પુરુષનો યોગ થાય ને. તો ખાલી પાંચથી સાત મિનિટમાં સ્વામીશ્રીના દર્શન માત્રથી, એમની ખાલી દ્રષ્ટિ પડવાથી બે બાળકોનું કલ્યાણ થઈ જતું હોય તો આપણે તો આધ્યાત્મિક માર્ગની અંદર આપણે તો હરિભક્ત છીએ, આપણે તો સત્સંગી છીએ, આપણે તો સમાગમ કરીએ છીએ, આપણે તો ગુરુહરિ દર્શન જોઈએ છીએ, તો આપણું તો મોક્ષ થઈ જ જાય, કલ્યાણ થઈ જ જાય, એમાં કોઈ પણ પ્રકારનો સંશય રહે નહીં અને રાખવો પણ ન જોઈએ. કે આપણને જે પ્રાપ્તિ થઈ છે ને એ પ્રતીતિમાં ફેરવવાની છે. અને પ્રતીતિ એટલે શું? કલ્યાણ થઈ ગયું, થઈ ગયું અને થઈ ગયું. તારીખ એકવીસ બાર બે હજાર સોળના રોજ જ્યારે મહંત સ્વામી મહારાજ નવસારીમાં વડોદરાના એક દર્શનભાઈ પટેલ મહંત સ્વામી મહારાજના દર્શન કરવા માટે આવેલા, એટલે એમને લઈને છે ને હરિભક્તો અને તેમણે મળીને રજૂઆત એક કરવી કે એમના શરીરની અંદર છે ને છેલ્લા વીસ વર્ષથી ભૂત પ્રેતાદિકનો પ્રવેશ થાય છે અને એનાથી બહુ હેરાનગતિ એમના જીવનની અંદર છે. હજે તો આ વાક્ય પૂરું ન થયું ને એટલે તેમનાથી તો આમ છે ને થોડાક હાથ જોડાઈ ગયા, અને હાથ જોડાઈ ગયા એટલું જ નહીં, એનું મુખ પણ ફરી ગયું અને હાથ પગ ને શરીરને બધું ધ્રુજવા લાગ્યું અને શબ્દોની આમ બીકની ધ્રુજારી આમ વ્યાપી ગઈ. શબ્દો થોડાક છે ને તૂટક તૂટક બોલવા લાગ્યા અને સ્વામીશ્રીથી તો એ દૂર દર્શનભાઈ જવા લાગ્યા અને પાછું શું બોલ્યા કે જવું છે મહારાજ, જવું છે મહારાજ, ભૂલ થઈ ગઈ, જોવાતું નથી, આશીર્વાદ આપો, જવું છે, જવું છે. હવે અવાજની આ ધ્રુજારી અને બુલંદી થોડીક વધતી ગઈ એટલે સંતોએ જોયું કે સ્વામીશ્રી અપલક નેત્રે આ મુમુક્ષનો ને એમાં પ્રવેશેલા જે ભૂત પ્રેતને છે ને દ્રષ્ટિમાં લઈ રહ્યા હતા અને એ દ્રષ્ટિના તેજ હજુ તો વેધકતા હતી ને ત્યાં જ તે એક સંતને સૂચન કર્યું અને સ્વામીશ્રીનું પૂજાનું જે પ્રાસાદિક જળ હતું એ એમની ઉપર છાંટો. અને આચાર્ય સ્વામી તો તરત એક પ્રસાદીની જળની બોટલ લાવ્યા અને એ બોટલ ખોલીને એ પાણીની એક છલક મારી. તો જો એક તો સ્વામીશ્રીની વેધક દ્રષ્ટિ અને પાછું બીજું પૂજાનું પ્રાસાદિક જળ, એટલે તરત તે દર્શનભાઈ પછી શાંત થઈ ગયા અને એમને કળ વળી. પછી તો શાંતિથી બાજુમાં લઈ જઈને એમને બેસાડ્યા, પાણી પાયું અને એમના ચહેરા ઉપર છે ને શાંતિ હતી, સ્થિરતા હતી, કારણ કે તેમના શરીરમાં ભૂત પ્રેત હતું ને એ હંમેશા માટે વિદાય લઈ રહી હતી. અને સ્વામીશ્રીના દર્શન માત્રથી જ એમને પ્રેત યોનિમાંથી છૂટી ઉચ્ચ યોનિમાં એ પામ્યા. તો જો આ મહંત સ્વામી મહારાજનો પ્રતાપ છે. આપણને જે સત્પુરુષ મળ્યા છે, આ સત્પુરુષના આપણને ઘણા બધા ઐશ્વર્યો જોવા મળે છે, પરંતુ સત્પુરુષ ઐશ્વર્યોને ઢાંકે છે.
તેઓ દેખાવા નથી દેતા, કારણ કે આપણો સંપ્રદાય કોઈ ચમત્કારથી સંપ્રદાય નથી ચાલતો, પણ અહીંયા તો એક શ્રદ્ધા હોય છે અને આ શ્રદ્ધાથી ચાલતો સમજ પણ અનાયાસે અમુક વાર સત્પુરુષ પોતાનું જે ઐશ્વર્ય એ આપણને દેખાડે પણ છે. આપણા એક સનિષ્ઠ હરિભક્ત ડૉક્ટર પંકજભાઈ દરજી, હવે એમની પાસે છે ને વાંસંદાના નરેશભાઈ પ્રવીણચંદ્ર વ્યાસ, હવે એ પોતે રાજકીય ક્ષેત્રે અને ધાર્મિક ક્ષેત્રે બહુ સક્રિય હતા અને તેઓ સારવાર લઈ રહ્યા હતા કે ડૉક્ટર પંકજભાઈ, એટલે ડૉક્ટર પંકજભાઈ નરેશભાઈને સ્વામીશ્રીની મહિમા કહીને એમને કીધું કે તમે દર્શન કરવા માટે આવો, એટલે નાસિક માટે પ્રેર્યા. એટલે નાસિક આવે છે આ નરેશભાઈ, પંકજભાઈ એમને લઈને આવે છે. એટલે નરેશભાઈ તો એમના દીકરા નીલ સાથે પહેલી વાર જ અહીં સ્વામીશ્રીના દર્શન માટે આવ્યા. હવે સાંજે છે ને સ્વામીશ્રી ગોલ્ફ કાર્ટની અંદર એમાં વિરાજમાન હતા અને સભામાં પધારી રહ્યા હતા. ત્યારે જ રસ્તામાં પહેલી વાર સ્વામીશ્રી એમના દર્શન થયા. સેવક સંતે તેમનો પરિચય આપ્યો, સ્વામીશ્રીએ એમના પર કૃપા દ્રષ્ટિ કરી. પણ સભા દરમિયાન છે ને એમને એકદમ સમીપથી એ સ્વામીશ્રીના દર્શન સાંપડ્યા. એટલે સ્વામીશ્રીના એ દર્શન માત્ર જ એમને છે ને જે મૂંઝવતા હતા ને એ દરેક પ્રશ્નોનું સમાધાન થઈ ગયું. પછી તો સભા બાદ પણ સદભાગ્ય એમને સ્વામીશ્રીના ભોજન દર્શનનો પણ લાભ મળ્યો. ત્રીજી વારના દર્શનથી તો એઓ એકદમ ગદગદિત થઈ ગયા અને એમને ધન્યતાનો એક અનુભવ થવા લાગ્યો. પણ વાત અહીંયા પૂરી થતી નથી. દર્શન ગોલ્ફ કોર્ટમાં કર્યા, ત્યારબાદ સમીપમાં પણ કર્યા અને છેલ્લે ભોજન દર્શનના પણ કર્યા. પરંતુ નરેશભાઈ જ્યારે લાંબી મુસાફરી કરીને થાકીને રાત્રે એક વાગ્યે એ ઘરે પરત ફરે છે. સ્વાભાવિક છે કે સુવાનું હોય, એક વાગ્યે મોડું થઈ ગયું હતું, થાકી ગયા હતા, એટલે સ્નાન કરીને એ ધ્યાન કરવા બેઠા. પણ આંખો બંધ કરીને ત્યાં જ તે મહંત સ્વામી મહારાજની કામણગારી મૂર્તિ એમને દેખાવા લાગી. રાત્રે એક વાગ્યાથી લઈને સતત સવારના પાંચ વાગ્યા સુધી એમને સ્વામીશ્રીની મૂર્તિ દેખાઈ. જાગ્રત અવસ્થામાં એવા કૃપા સમાધિનો આવો અનુભવ પામી એ તો બહુ આનંદિત થઈ ગયા. પછી તો પિતાને વહેલી સવારે બહાર ગેલેરીમાં બેઠેલા જોઈને દીકરા નીલે એમને પૂછ્યું કે તમારે સૂવું નથી? એટલે ત્યારે તેમણે શું કીધું કે મને સતત સ્વામીશ્રીની મૂર્તિ જ દેખાયા કરે છે અને એટલો બધો આનંદનો અનુભવ થાય છે કે વર્ણન કરવા માટે મારી પાસે શબ્દો નથી. તો જો જિંદગીમાં પહેલી વાર આવી દિવ્યતાનો અનુભવ એમને કર્યો હતો અને તેઓ રોમાંચિત થઈ ગયા. હવે એમણે સંકલ્પ કર્યો કે પાંત્રીસ કિલોમીટર દૂર ધરમપુર બીએપીએસ સ્વામિનારાયણ મંદિરે થતી રવિ સભા હવે મારે નિયમિત ભરવી છે. આવો એમને સંકલ્પ અને નિયમ પણ લઈ લીધો. એમના દીકરા નીલને પણ દર્શન માત્રથી સ્વામીશ્રીમાં એ દિવ્યતા એટલી બધી સ્પર્શી ગઈ કે પોતાના લેપટોપ કે મોબાઈલ કે બીજા કોઈ પણ સ્ક્રીન જે હતા ને એ બધાએ સેવર કાઢીને છે ને સ્વામીશ્રીના ફોટા રાખી દીધા, જેથી જેથી મહંત સ્વામી મહારાજના સતત દર્શન થાય.
તો જો આવા તો ઘણા બધા પ્રસંગો છે અને આ પ્રસંગો ઉપરથી આપણને ખબર પડે કે સત્પુરુષના એક દર્શન માત્રથી તમારું કલ્યાણ થઈ જાય, તમને શાશ્વત સુખ પ્રાપ્ત થાય, આનંદમાં તમે ગદગદિત થઈ જાઓ અને એ એમની મૂર્તિ પણ તમે અખંડ ચિંતવન થાવ, તમારા સર્વે પાપો પણ નાશ થાય, તમારું ભૂત પ્રેતાદિક કે ગમે તેવું ન હોય એ બધું પણ દૂર થઈ જાય. શ્રુતિપ્રિયદાસ સ્વામીએ જ્યારે નરેશભાઈના વાતની દિવ્યતા અનુભૂતિની વાત કરીને બીજા દિવસે સ્વામીશ્રીને કહ્યું કે આવી રીતે એમને દિવ્યતાનો અનુભવ થયો. એટલે પછી વાત તરત કરી મહંત સ્વામી મહારાજને કે સ્વામી આપે એવો શું જાદુ કર્યો કે આપની એમની મૂર્તિ ભૂલાતી નથી? ત્યારે મહંત સ્વામી મહારાજે સાહજિક નમ્રતા શું કીધું કે ભગવાને કર્યું. એટલે ત્યારે ઉત્તમ યોગી સ્વામી પાસે જ હતા, એટલે એમને તરત પ્રશ્ન પૂછ્યો કે આપના દર્શન માત્રથી અમુકને આવો અનુભવ થાય છે અને અમુકને નથી થતો, એનું કારણ શું? મહંત સ્વામી મહારાજ ફરી વખત અહમ શૂન્યતાથી શું કહે છે? ભગવાનની ઈચ્છા. સેવક સંતે ફરી વખત પૂછ્યું કે આ ભગવાન એકને આવી દિવ્યતાનો અનુભવ કરાવે અને બીજાને ન કરાવે તો એને અન્યાય ન કહેવાય? એટલે સ્વામીશ્રીએ ફરી વખત કીધું કે આપણને આગળ પાછળનો કાંઈ ખ્યાલ ન હોય પણ ભગવાનની ઈચ્છાથી સારા માટે જ થતું હોય. તો જો સ્વામીશ્રીના પ્રસંગ ઉપરથી આપણને પોતાના સ્વયંની દિવ્યતા ઉપર છે ને ભગવાનના એ કર્તૃત્વનું એમને આવરણ ઢાંકી દીધું. બાકી અત્યારનો વ્યક્તિ પાસે કોઈ સારા થોડાક પૈસા કમાય, જે ક્ષેત્રની અંદર થોડીક પ્રગતિ કરે તો એમ જ નાખે અભિમાનથી કે મેં કર્યું, મારાથી જ થયું. પણ મહંત સ્વામી મહારાજના જીવનની અંદર આપણને જોવા મળે કે અહમ શૂન્યતાથી એમને દિવ્યતા, દિવ્ય અનુભવ પણ જે કરાયો હતો એ દિવ્ય અનુભવ પણ ભગવાનનું કર્તૃત્વ પણ છે કે જે કર્યું છે ભગવાનની ઈચ્છાએ કરીને કર્યું છે અને ભગવાન કરતા હતા છે ને આ વિચારથી તેઓ કાયમ માટે જીવતા હતા અને દરેક સંતોને અને સેવક સંતોને પણ જણાવતા. તારીખ પંદર બે બે હજાર ત્રેવીસના રોજ મુંબઈમાં જ્યારે જાગૃત થઈ ત્યારે તૈયાર થઈને સ્વામીશ્રી વ્યાયામ અને વોકિંગમાં જોડાયા. હવે એ જ સમયે ફક્ત અંગત સેવકો અને ડૉક્ટરો જ હાજર હતા. પણ થોડી વાર થઈને ત્યાં લિફ્ટ ખુલી અને તેમાં મંદિરમાં સેવા આપતા એક સામાન્ય ભાઈ હતા. હવે વ્યવસ્થાપક વિનમ્રતાથી તેમને જવાનું કહ્યું, પણ આ દરમિયાન તેમને સ્વામીશ્રીના દર્શન થઈ ગયા. એટલે સ્વામીશ્રીની દ્રષ્ટિ એમના પર પડી ગઈ. એટલે એ સંદર્ભે છે ને ઉત્તમ યોગીદાસ સ્વામીએ સ્વામીશ્રીને પૂછ્યું કે એમનું કલ્યાણ થઈ ગયું ને? એટલે સ્વામીશ્રીએ કીધું કે એમનું કલ્યાણ નહીં, આ કેમ્પસની અંદર જે આવે ને એ બધાનું કલ્યાણ થઈ ગયું છે. તો જો એક સ્વામીશ્રીના દર્શન માત્રથી એ કલ્યાણની પ્રતીતિ કરાવી એમને. પણ આ બધા પ્રસંગો ઉપરથી આપણને ખરેખર ખબર પડે કે જે શ્રીમદ ભાગવત સંત રહ્યા ને એ મહંત સ્વામી મહારાજ છે. તારીખ વીસ બે બે હજાર ત્રેવીસના રોજ જ્યારે સાંકરીની અંદર એક ભવ્ય સભાનું એક આયોજન કરવામાં આવ્યું હતું. મહંત સ્વામીમાં ત્યાં હાજર હતા. ત્યારે સાંકરીની અંદર વિવેક સાગર સ્વામીએ મહંત સ્વામી મહારાજ આગળ એક મહિમા ગંગ વહાવતા કીધું કે અમેરિકાના એક ઇમર્સન નામના ખૂબ સારા તત્વચિંતક હતા. એમને એક તેમના મિત્રોને તત્વજ્ઞાનમાં કેટલાક પ્રશ્નો હતા, એટલે એમના બધા વતી છે ને ઉત્તરો મેળવવા માટે તેઓ ખાસ અમેરિકાથી ઇંગ્લેન્ડ ગયા અને ત્યાં પણ એક થોમસ કાર્લાઇલ એ પણ પોતે સારામાં સારા ચિંતક હતા, એટલે એમને મળવા ગયા. હવે જે ત્યારે તેઓ મળવા જાય છે ને ઇમર્સન, ત્યારે આ થોમસ કાર્લાઇલ પોતે ચિંતનમાં ડૂબેલા, એટલે દૂર ઊભેલા, અડધો પોણો કલાક થયું, બસ એમના સાનિધ્યમાં રહ્યા, કોઈ પણ પ્રકારનો પ્રશ્ન પણ ન પૂછ્યો, પણ બસ એ ઘડીક બેઠા સાનિધ્યમાં બેઠા ને પછી પરત પાછા આવ્યા અમેરિકા. અને પરત આવીને એમને શું કીધું કે હું ખાલી થોમસ કાર્લાઇલની સાનિધિમાં બેઠો એટલામાં તો મને અસીમ સંતોષ અને શાંતિ થઈ ગઈ, પ્રશ્ન પૂછવાની કાંઈ જરૂર જ ન રહી. એમ છે ને વિવેક સાગર સ્વામી આ વાત ઉદાહરણ કહીને સમજાવ્યું કે એમ સ્વામી અમે આપને ખાલી જોઈ રહીએ ને એમાં શાંતિ થઈ જાય, આપ બોલો નહીં કાંઈ કરો નહીં ને તોય સમાસ થાય, બોલવાથી જે સમાસ થાય ને એ વગર બોલે આપના દર્શન માત્રથી થાય છે. સંસ્કૃતમાં શ્લોક છે ને, ગુરોસ્તુ મૌનમ વ્યાખ્યાનમ શિષ્યાંસ્તુ છિન્ન સંશયઃ, એટલે કે ગુરુનું મૌન પણ છે ને વ્યાખ્યાન છે, જે શિષ્યોના સંશય છેદી નાખે છે. અને આપણા સંશયો, દરેક સંશયો રહ્યા ને એ મહંત સ્વામી મહારાજના દર્શન કરવાથી એ ભેદાય છે, એ એના ઓછા પણ થાય છે. તો જો જેમના દર્શન માત્રથી એ કલ્યાણની પ્રતીતિ થાય ને એવા ભાગવત સંત મહંત સ્વામી મહારાજ આપણને મળ્યા છે, એ આપણા અહોભાગ્ય છે. અને આપણને એ ચિંતામણી તુલ્ય આપણને જે આપણે ચિંતવો ને એ આપણે કાર્ય કરી શકીએ, આધ્યાત્મિક માર્ગમાં એ આપણે આગળ વધી શકીએ. સાધન માત્રમાં આપણને પ્રગટ સત્પુરુષ મળ્યા ને એ જ એક મોટી કૃપા છે. તો આપણે પણ એમના દર્શનથી આપણે કૃતાર્થ થવાનું છે. આપણા યોગની અંદર હવે આવનાર નહીં સ્વામીશ્રીના વિડીયો કે ફોટોગ્રાફ્સ કે એમના દર્શન કે પ્રત્યક્ષ દર્શન એ આપણે કરાવવાના છે અને એમને પણ કૃતાર્થ કરવાના છે. જો આ લોકની અંદર આપણે એડવર્ટાઇઝ જાહેરાત કેટલી બધી કરીએ છીએ. એક તમે માર્કેટની અંદર ગયા હોય ને એક સારું ટી શર્ટ તમને ગમ્યું હોય અને એ ટી શર્ટની કિંમત હોય આમ પાંચસો છસો રૂપિયાની, પણ એ જગ્યાએ તમને ત્રણસો રૂપિયાનું મળ્યું હોય તો તમને એ કોઈ દુકાનવાળો એમ નથી કહેતો કે તમે આ ટી શર્ટની એડવર્ટાઇઝ કરજો, અમે તમને આટલા પૈસા આપશું. તો આપણા જો મિત્રોને કહેશું, આપણા ઘરે વાત કરશું, કેમ કરશું? આપણને એ ખબર છે કે જો મને આ લાભ મળ્યો છે કે છસોનું ટી શર્ટ મને ત્રણસોમાં એ ક્વોલિટીવાળું મળ્યું છે, તો એમાં આપણને શરમ નથી આવતી. એમાં આપણે એમ નથી કહેતા મને મફતમાં થોડી એડવર્ટાઇઝ કરું. તો આપણને જે ભગવાન અને સત્પુરુષની જે પ્રાપ્તિ થઈ છે અને આવો અલૌકિક દિવ્ય satsang મળ્યો છે અને આવા જાગતા મંદિરો મળ્યા છે, જાગતા મંદિરો શા માટે? કારણ કે અહીંયા શિશુ સભા, બાળ સભા કે પછી બાલિકા સભા કે યુવક સભા, યુવતી સભા, સંયુક્ત સભા, રવિ સભા, પરાસભા, આ કેટલો બધો યોગ આપણને મંદિરોની અંદર, એક મંદિર હોય ને ત્યાં બાળ બાળકથી લઈને વૃદ્ધ સુધીની દરેક પ્રવૃત્તિઓ, દરેક satsang જે આધ્યાત્મિક માર્ગની અંદર આગળ વધવું હોય ને એ માટેના પ્રયત્નો કરવામાં આવે છે. તો આવા મંદિરોની અંદર આપણે પણ જઈએ અને બીજાને પણ આપણે પ્રેરણા આપીએ. કારણ કે જો એક ટી શર્ટની જાહેરાત કરવી છે મફતની અંદર, તો આ તો આપણે એક કહેવાય ને, ગુણાતીતાનંદ સ્વામી પોતાની વાતની અંદર કીધું કે તમે એક સત્સંગીને માર્ગમાં વાળો ને, satsang કોઈ એક વ્યક્તિને જે સત્સંગી ન હોય તો એક બ્રહ્માંડ ઉગાર્યાનું પુણ્ય તમને મળે. તો આપણા સગા સંબંધી હોય, આપણા ઘરના સભ્યો હોય, તેમને સત્સંગની અંદર આપણે આગળ વધારીએ તો આપણું પણ આટલું પુણ્ય આપણને, જો આપણને સત્પુરુષના વચનમાં આપણને દ્રઢ પ્રીતિ હોવી પડે. ભગવાન ભાવના ભૂખ્યા છે એમ તમે જમવાનું ગમે તે આપો, ભગવાનને થાળ ધરાવો, પણ તમારો ભાવ ભગવાન જોવે છે. એમ આપણે દરેક સત્સંગીઓને આપણે આવા દ્રઢ કરવાના છે. બાળકથી લઈને વૃદ્ધ સુધીની વાત કહેતી રહેવી. આપણે આફ્રિકાના મગનભાઈની જ વાત કરીએ તો મગનભાઈ નિષ્ એ તમે તમે શું નિષ્કુળાનંદ સ્વામી, પછી શુકાનંદ સ્વામી, આ બધાય સ્વામીએ પોતે નિર્ગુણ સ્વામી દાસ સ્વામીએ પત્રો કેટલા બધા લખ્યા છે, ગ્રંથો કેટલા લખ્યા છે, કેમ સત્સંગનો પ્રચાર પ્રસાર થાય, લોકોને સાચી વાત સમજાય. તો આ વાત સાચી સમજાવવા માટે અને એક વખત તમે કોઈકને આવી રીતે પ્રેરણા આપો અને તમે પ્રત્યક્ષ દર્શન કરાવો, તો જેમ એક કીડાને એક વ્યાસજીના દર્શન થયા અને બ્રહ્મલોકને પામ્યા, તો એમ આ સત્પુરુષના દર્શન કરશે ને તો આ જીવ રહ્યો ને એવો ઉધ્વગતિને પામશે અને કલ્યાણ પણ થશે, અક્ષરધામમાં પણ જશે. આ જન્મે નહીં તો એક બે જન્મે, પણ એને મનુષ્ય દેહ તો મળશે જ તે, અને આવો દુર્લભ એવો સત્સંગનો પણ યોગ થશે અને સત્પુરુષનો પણ યોગ થશે. તો ખાસ આપણા જીવનની અંદર આપણને જે પ્રાપ્તિ થઈ છે આ પ્રાપ્તિને આપણે પ્રતીતિમાં ત્યારે જ ફેરવી શકીશું કે જ્યારે મહંત સ્વામી મહારાજ ના સત્પુરુષ જે છે એમનો આપણે સમાગમ કરીશું. કારણ કે જેટલો સમાગમ આપણે કરીશું એટલા આપણા જીવનની અંદર સંશયો અને પ્રશ્નો ઓછા થશે. અને એક વખત પ્રશ્નો અને સંશયો ઓછા થાય તો આપણે ખરેખર આધ્યાત્મિક માર્ગની અંદર આગળ પણ વધી શકીએ. અને જે આધ્યાત્મિકતાનો જે આનંદ છે, જે મીરાબાઈ, નરસિંહ મહેતા, પાનબાઈ, ગંગા સતી, જલારામ બાપા આ બધા લઈ શકતા હતા ને, એ આપણે પણ છતાં દેહે લઈ શકીશું. તો આપણે ખાસ જે શ્રી શ્રીમદ ભાગવત સંત મળ્યા છે તો એમનો આપણે સમાગમ કરીએ. એ જ આજના દિવસે મહારાજ સ્વામીના ચરણોમાં પ્રાર્થના. શ્રી સ્વામિનારાયણ ભગવાનની જય.